બોટાદના પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકસ્માતની ઘટનામાં પાળિયાદના એક આધેર વ્યક્તિનું ઘટના સ્થળે મોત સાંજના સુમારે ભદ્રાવડી રોડ ખોડિયાર મંદિર પાસે બાઇક અને ભારે વાહન વચ્ચે સર્જાયો હતો અકસ્માત બાઇક સવારના માથા પરથી વાહન પસાર થઈ જતા બાઇક ચાલકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું મરણજનાર વ્યક્તિ પોતાની વાડીએથી મોટરસાયકલ ઘર તરફ જઈ રહ્યો હતો તે દરમિયાન ભારે વાહન સાથે ગંભીર અકસ્માત સર્જાયો હોવાની જાણકારી

આપણે ઘનશ્યામભાઈ ભટાણી રહેવાજી બેરાળા ના કે એના પપ્પાનું એક્સિડન્ટ થયું છે આવી રીતનો બનાવ છે જેથી કરીને મેં એને ફોન કર્યો તો કઈ જગ્યાએ એટલે બનાવ હતી આપણે ભદરાવળી રોડ કોરિયરમાં પાછળ એવી રીતે મારે ફોન કર્યો હતો અને તરત જ હું તે પહોંચ્યું ઓકે પછી તમને બીજા કોઈને તાણકમાં મળ્યું હતું